RK Baby and Variety Shop. અમારે ત્યાં દરેક કંપનીના ડાયપર્સ વ્યાજબી ભાવે મળશે તેમજ ઓનલાઈન ટ્રેન્ડિંગમાં ચાલતી દરેક આઇટમ હોલસેલ ભાવમાં મળશે. સમગ્ર ભારતમાં હોમ ડિલિવરી આપવામાં આવશે. સિગ્નલ ફળિયા, ધંત્યા પ્લોટ, રહમાન મસ્જિદ પાસે, ગોધરા. સંપર્ક: 9979267256, 94091 79594.
ટંકારીયા સ્થિત એમ.એ.એમ. પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ એન્ડ હાઈસ્કૂલ તાલુકા અને જિલ્લા કક્ષાએ ખેલ મહાકુંભમાં ઝળકી ઉઠી. શાળાના બાળકોએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો. ભરૂચના ટંકારીયા સ્થિત એમ.એ.એમ. પ્રાઇમરી અંગ્રેજી માધ્યમ સ્કૂલ એન્ડ એમ.એ.એમ. હાઈસ્કૂલ, ટંકારીયા શૈક્ષણિક વર્ષ એપ્રિલ 2025-26 ધોરણ 9 અને ધોરણ 10ના વિદ્યાર્થીઓએ ખેલ મહાકુંભમાં 2025-26માં તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલ લુવારાના કેમ્પસમાં વિવિધ રમતોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અત્રેની શાળાના બાળકોએ સંધિ રિયાઝ સાહેબના નેતૃત્વ હેઠળ રસ્સા ખેંચનો ફાઇનલ મેચમાં તાલુકા કક્ષાએ વિજય મેળવ્યો હતો તેમજ જિલ્લા કક્ષાએ પણ તેઓએ ભવ્ય વિજય મેળવ્યો હતો. ભરૂચ જિલ્લા કક્ષાએ સિલેક્શન થતાં શાળાનું તથા ટંકારિયા ગામનું ગૌરવ વધાર્યું છે. શાળાના પ્રમુખ હાજી ઇશાક મોહમ્મદ અશરફીએ તમામને ખેલ મહાકુંભની સફળતા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને જીવનમાં તેઓ વધુને વધુ આગળ વધવાની તેઓને પ્રેરણા આપી હતી. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.